છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વજેપુર ગામ, વજેપુર 1 અને વજેપુર 2 પ્રાથમિક શાળા ત્યાં આવેલી છે. જેમાંની વજેપુર 2 પ્રાથમિક શાળા 1થી 5 ધોરણની આવેલી છે. જેમાં બાલ વાટિકાથી લઈને ધોરણ 5 સુધી બાળકોની 36ની સંખ્યા આ પ્રાથમિક શાળાની અંદર છે. જ્યારે પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની વાત કરીએ તો મહેકમ પ્રમાણે 2 શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ પ્રાથમિક શાળાની અંદર કાયમી કે રેગ્યુલર શિક્ષકો જ નથી. અગાઉ જે શિક્ષકો હતા તે બદલી કરાવીને જતા રહ્યા હતા, જેને એક વર્ષ વીત્યા છતાં હજુ સુધી આ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી. જ્યારે ગામ લોકોએ વારંવાર કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી હતી, પરંતુ તેઓની કોઈ માંગ સ્વીકારવામાં નથી આવી. જ્યારે આ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ પણ જર્જરિત હાલતમાં છે, એટલે એક જ રૂમમાં બાળકોને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે અને હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય, જેને લઈને આ શાળાની અંદર પાણી પણ ટપકી રહ્યું છે. જ્યારે તંત્ર દ્વારા વજેપુર પ્રાથમિક શાળાની અંદર હાલ 15-15 દિવસે એક એક શિક્ષક મૂકવામાં આવ્યો છે, પરંતુ તે પણ રેગ્યુલર ન આવતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. જે સ્કૂલમાંથી શિક્ષકો વજેપુર 2 પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવવા આવી રહ્યા છે, જે શિક્ષકને રેગ્યુલર જ્યાં ભરતી થઈ હોય તે સ્કૂલમાં પણ બાળકોને અભ્યાસ કરાવવામાં મુશ્કેલી પડી રહી છે. વજેપુર ગામમાં બીજી પણ એક શાળા આવેલી છે, જે શાળા વજેપુર 1 પ્રાથમિક શાળા કહેવાય છે. જે શાળાની અંદર મહેકમ પ્રમાણે 3 શિક્ષકો છે, પરંતુ એ શાળાની અંદર પણ 2 જ શિક્ષકો અભ્યાસ કરાવે છે, એટલે એક શિક્ષકની અહીંયા પણ ઘટ છે અને આ શાળામાં પણ ઓરડા જર્જરિત હાલતમાં છે. વજેપુર 1 પ્રાથમિક શાળાની અંદર 1થી 5 ધોરણની શાળા આવેલી છે, જેમાં 62 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રાથમિક શાળાની અંદર પણ 2 ઓરડા જર્જરિત હાલતમાં છે.
જિલ્લો છોટાઉદેપુર. આજે અમે અમારા ગામના વ્યક્તિઓ અને હું પોતે શાળાઓમાં મેં લગભગ છેલ્લા અઠવાડિયાથી હું જોઈ રહી છું, ત્યારે જોવામાં આવે તો અમારી જે પ્રાથમિક શાળાઓ છે વજેપુર 1 અને વજેપુર 2, જે વજેપુર 1 છે એમાં 62 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને ત્યાંના જે શિક્ષકો છે એમાં ત્રણ શિક્ષકો હોવા જોઈએ, એની જગ્યાએ બેની જ ભરતી થઈ છે, એક જગ્યા ખાલી છે. અને જે મારી પાછળ જે શાળા છે વજેપુર 2 પ્રાથમિક શાળા, એ તો છેલ્લા 12 મહિનાથી એક પણ શિક્ષક ત્યાં નથી. આ જે શાળા છે એમાં 2 શિક્ષકોની જગ્યા છે અને એમાં એક પણ શિક્ષક કાયમી નથી. જ્યારે જોવામાં આવે તો આ જે પ્રાથમિક અધિકારીઓ છે પ્રાથમિક શાળાના, એમને છેલ્લા ગયા સપ્ટેમ્બર 2023થી જે બેન હતા એમને છૂટા કર્યા છે, ત્યારે આ શાળામાં એક પણ શિક્ષક અહીંયા હાજર નથી. આ જે મારી પાછળ શાળા દેખાઈ રહી છે એમાં 36 બાળકો અભ્યાસ કરે છે. મારા ગામના જે પ્રાથમિક અભ્યાસ માટે જે છોકરાઓ આવે છે એમનું જે શાળાકીય પ્રવૃત્તિ છે, પછી કોઈ પણ છે, એમને શિક્ષણનું જે જ્ઞાન મળવું જોઈએ એ અમને દેખાતું નથી કે અમારા જે શાળાના છોકરાઓ આવે છે એમને મળતું નથી. કેમ કે અહીંયા ચાર્જના ધોરણે અહીંયા 15-15 દિવસમાં શિક્ષક મૂકવામાં આવે છે. જે શિક્ષકને અહીંયા મૂકવામાં આવે છે એ શાળાના શિક્ષકોને પણ ત્યાંના મને એવું દેખાઈ રહ્યું છે કે ત્યાંના જે વિદ્યાર્થીઓ છે એમનું પણ ત્યાં અભ્યાસ બગડી રહ્યો હશે. અને અહીંના પણ, અહીંના તો બે શિક્ષકો નથી, એટલે બે શાળાના બે શિક્ષકો નથી એટલે કોઈ ભણાવે જ નહીં. કેમ કે તે દફતરી કામ કરે કે પછી શાળાના જે વિદ્યાર્થીઓ ભણવા આવે છે એમનું કામ કરે.
મારી માંગણી છે કે વજેપુર પ્રાથમિક શાળા નંબર 1, એમાં 3 શિક્ષકો છે, એની જગ્યાએ એક ખાલી છે, તો એ જગ્યા પૂરે. અને વજેપુર પ્રાથમિક શાળા નંબર 2 ગમણફળિયામાં ત્યાં 2 શિક્ષકોની જગ્યા ખાલી છે, ત્યાં લગભગ બારેક મહિનાથી શિક્ષક આવતા નહીં. 15-15 દિવસે શિક્ષકો આવે છે અને 15 દિવસે બીજો શિક્ષક આવે, એવી રીતે 15-15 દિવસે બદલાઈ રાખે. અને એમાં છોકરાને ભણવામાં કંઈ મળતું નહીં. 15 દિવસમાં એક શિક્ષક બીજો કામ કરતો હશે અને બીજા ગામડેથી શિક્ષક આવે એટલે એ કંઈ ભણાવી શકતો નથી. થોડું થોડું ભણાવે પણ એ શિક્ષકોને છોકરાને કંઈ મજા આવે એવું છે નહીં. એટલે અમારી માંગણી છે કે વહેલી તકે શિક્ષકોની ભરતી કરે અને જ્યાં જગ્યા ખાલી છે ત્યાં શિક્ષકો પૂરે. અને અહીંયા તો વિદ્યાર્થીઓને કંઈ શિક્ષણ મળતું નથી, એટલે અંધારામાં જેવું છે.
અમારી માંગ એક જ છે કે અમારે વજેપુર ગામમાં 3 શાળા છે. એક શાળામાં 3 શિક્ષક અને પ્રાથમિક શાળા નંબર 2 એમાં 2 શિક્ષક. આમાં શાળા નંબર 1માં એક શિક્ષકની જરૂરત છે, કાયમી જોઈએ. અને પ્રાથમિક શાળા નંબર 2 એમાં 12 મહિનાથી એકેય શિક્ષક નથી, તો એ કાયમ માટે 2 શિક્ષકની ભરતી કરે અને કાયમી મૂકે એ અમારી માંગ છે. અને સરકારને પણ અમે આ જણાવવા માંગીએ કે કાયમી માટે અમારે પ્રાથમિક શાળા નંબર 1માં શિક્ષક મૂકવું જોઈએ અને પ્રાથમિક શાળા નંબર 2માં 2 શિક્ષકની જરૂર છે, એ અમારી માંગ છે. અને એ અમે સરકારને જાણ કરીએ અને એ અમારો વિષય છે અને અમારા છોકરાની ભવિષ્ય.
પરિસ્થિતિ શિક્ષક નથી એ જ પ્રોબ્લેમ છે. જેમ બને ત્યાં વહેલી તકે અહીંયા કાયમી શિક્ષકની ભરતી કરે એવી અમે ઈચ્છા કરીએ. રજિસ્ટર સંખ્યા બાલવાટિકાથી ધોરણ 5 સુધી 36 સંખ્યા છે. રજિસ્ટર સંખ્યા 36. 15 દિવસે અહીં આવ્યા, 15 દિવસે અમારી મૂળ શાળામાં પાછા જતા રહ્યા. વારાફરતી રોટેશન પ્રમાણે ચાલ્યા કરે છે. મૂળ શાળા વજેપુર 3, મૂળ શાળામાં બેનું મહેકમ છે. બેનું મહેકમ અહીંયા 0 સંખ્યા, એટલે અમારે અહીંયા આવવું પડે. ત્યાં હાલમાં એક જ શિક્ષક છે મૂળ શાળામાં. એવું બન્યું કે નક્કી ના કહેવાય, કંઈ મિટિંગમાં જવાનું થાય તો ના પણ આવે, બાળકોના અભ્યાસ પર બહુ અસર પડે. માંગ તો અમારી સત્વરે કાયમી ભરતી કરે એવી અમારી માંગ છે.
અમારી શાળામાં હાલમાં 3 શિક્ષકનું મહેકમ છે. આજે એક શિક્ષક, એટલે અત્યારે હાલમાં બે શિક્ષકો છે. આજે એક શિક્ષક રજા પર છે. એટલે અમારી શાળામાં એમ પેલો બે ઓરડા છે જે જર્જરિત છે, એમાં જો કે આજે એટલે 1થી 5 ધોરણની સંખ્યા 62 છે, એટલે એક શિક્ષકને હજુ ઘટ બોલે છે. અને અમે છોકરાઓને અત્યારે ચોમાસા પૂરતું જે જર્જરિત છે એમાં જરીક પાણી પડે છે, એટલે અમે છોકરાઓને જો બીજી રૂમમાં હોત અમે બેસાડીએ છીએ. એટલે અમારી વિનંતી છે કે જે છે ઓરડા તે વહેલી તકે મંજૂર થાય અને બને એવી અમારી આશા છે.
બેન, જે બાળકો છે, જે અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તમે એમ કહી રહ્યા છો કે અંદર પાણી પડી રહ્યું છે, તો 1થી 5ના જે બાળકો છે તેને એક સાથે બેસાડો?
ના, અમે તો પહેલું બીજું અહીંયા, 3થી 5 બીજા. હા, બની જાય તો સારું ને વળી. અમારે તો છોકરાઓનું હોત ભવિષ્યને એમ સારું ને વળી છોકરા અંગા. હા, પંચાલી પારુલબેન મનોજકુમાર.